ભાજપના ધારાસભ્યો ભાજપના સંસદ સભ્યો ભારતમાં આખામાં ભાજપની બોડી ભાજપની બોડી અને એક આવું સામાન્ય કામ ન થાય થાય તો તમારાથી હું બીજું એ બહુ મોટી ખોટ વાત છે એના માટે આપણા જુનાગઢ વાસીઓ કઈ કરતા નથી અને નગરપાલિકા વાળાઓને થોડુંક ખીજાવવું પડે કદાચ આપણે તો દામોદર કુંડનો કોઈ ઉદ્ધાર કરતા નથી આજે તમે જાઓ

એના માટે જુનાગઢની પ્રજાએ કાંઈક કરવું જોઈએ બીજું કાંઈ બ્યુટીફિકેશન તળાવનું ન થાય તો કાંઈ નહિ એક અમારો દામો કુંડ અમને હરખો કરી દ્યો ને તો પણ ઘણું છે તમારું તળાવ તમારી પાસે રાખો તળાવનું બ્યુટીફિકેશન અમારે નથી કરવું ક્યાં ક્યાં અમારે દૂબકા મારવા જવા પણ દેશ વિદેશથી કેટલા યાત્રાળુઓ આ દામોદર કુંડમાં સ્નાન કરવા આવે અને આવીને બધા બધા નારાજ થાય છે અને સૌથી એમાં કલંક આપણી નગરપાલિકાને છે સાહેબ કે જે એના માટે કાંઈ નથી કરતી આ સૌથી મોટી ખરાબ વાત છે એટલે નગરપાલિકાને બીજું તો શું કહીએ આપણે વિનંતી કરીએ કે ભગવાન તમને સદબુદ્ધિ આપે અને કંઈક દામો કુંડનો ઉદ્ધાર કરો કે બાર મહિના એમાં સારું જલ રહે લોકોને સ્નાન કરવાની ઈચ્છા થાય એટલું થોડુંક કરી દઈએ તો એની એ મહેરબાની બીજું તો શું કહીએ એને સત્તાધીશો ને આપણે વિનંતી કરી શકીએ બીજું ઓર્ડર તો ન થાય આપણાથી